કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી કોર્ટમાં 2019નું ચેક રિટર્ન કેસમાં ગોવિંદભાઈને રમાભાઈ પટેલ રતનગઢ કાંકરેજવાળાને અંકે રૂપિયા 5 લાખનો દંડ અને એક વર્ષની સજાનો હુકમ કર્યો. એક વ્યક્તિને એક વર્ષની સજા અને રૂપિયા 5 લાખનો દંડ ફટકારાયો. પ્રાપ્ત વિગતો અનુસાર, કાંકરેજ તાલુકા શિહોરી ગામના વતની અશોકકુમાર મગનભાઈ દવે પોતાના મિત્રો એવા રતનગઢ તાલુકો કાંકરેજ ગામના પટેલ ગોવિંદભાઈ રામાભાઈને ખર્ચ માટે 2.5 લાખ આપેલા તેમજ સદર રકમનો દેના બેંક શિહોરી શાખાનો ચેક આપેલ, જે ચેક ફરિયાદી પોતાના ખાતામાં જમા કરાવતા સદરે ચેક આરોપીના ખાતામાં જમા કરાવતા આરોપીના ખાતામાં બેલેન્સ ના હોવાને કારણે ચેક પરત ભરેલ, જેથી ફરિયાદી અશોકભાઈ દવે આરોપી ગોવિંદભાઈ સામે પોતાના વકીલ શ્રી એવી શાહ મારફતે શિહોરી કોર્ટમાં 138 જોગવાઈ હેઠળ ફરિયાદ દાખલ કરેલ. આ ફરિયાદ ચાલતા સિનિયર વકીલ શ્રી અશ્વિનભાઈ શાહ ફરિયાદી તરીકે ધારદાર રજૂઆત કરી અને આરોપીને સજા આપી હતી અને ચેક 2019માં આપેલ 2,50,000નો ચેક આપેલ હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રૂપિયા લેનાર ગોવિંદભાઈ રમાભાઈ પટેલના બેંક ખાતામાં પૈસા ન હોવાથી ચેક રિટર્ન થતાં શિહોરી Judicial Magistrate First Class Court નંબરના જજ શ્રી પીબી પટેલે કેસ ચલાવતા અને વકીલ અશ્વિનભાઈ શાહે દલીલો કરતા શિહોરી કોર્ટના જજ શ્રી પીબી પટેલ સાહેબે ચેક રિટર્ન કેસના આ ફરિયાદી પક્ષે ચુકાદો આપ્યો હતો અને આરોપી ગોવિંદભાઈ રમાભાઈ પટેલને 5 લાખનો દંડ અને એક વર્ષની સજા ફટકારી દીધી. ત્યારે હવે આવા ચેક રિટર્નવાળા લોકોમાં ભારે ચકચાર જગાવનાર ચુકાદો આવ્યો અને શિહોરી કોર્ટના જજ શ્રી પીબી પટેલ દ્વારા ઘણા બધા કેસોનું ભારણ ઓછું કરી લોકોને ન્યાય મળે એવા ઉમદા પ્રયત્નો કરી રહ્યા છે. Bureau report, Jayantibhai Thakkar, Shihori, Kankrej.